શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ અને સોમવાર હોય આજે સોમવતી અમાસનો સુભગ સમન્વય થયો છે. શિવ મંદિરોમાં વહેલી સવારથી જ ભક્તોનું ઘોડાપુર ઉમટી રહ્યું છે. મંદિરોમાં હર હર મહાદેવના નારાઓ ગુંજી રહ્યા છે. ત્યારે ચોટીલા પંથકમાં પ્રકૃતિની વચ્ચે આવેલા સ્વયંભૂ ઝરીયા મહાદેવ મંદિરે પણ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે ઉમટી પડ્યા છે. ઝરીયા મહાદેવ મંદિરે બારે માસ દિવાલોમાંથી સતત અભિષેક થતો રહે છે. ચોટીલાથી આશરે 15 કિલોમીટર દૂર થાનગઢ રોડ પર આ ઝરિયા મહાદેવનું મંદિર આવેલું છે, જ્યાં તહેવારોના સમયમાં અને ખાસ કરીને શ્રાવણ મહિનામાં મોટી સંખ્યામાં ભક્તો દૂર દૂરથી મહાદેવના દર્શનાર્થે આવે છે. ચોટીલાના માંડવવનમાં આવેલા આ ઝરિયા મહાદેવ મંદિરની મુખ્ય વિશેષતા એ છે કે કુદરત રચિત બનેલી ગુફાઓમાં શિવલિંગ બિરાજમાન છે અને આ ગુફાઓની ચોતરફની દિવાલોમાંથી બારેય માસ અને ચોવીસેય કલાક સતત ટોપરાના મીઠા પાણી જેવા જળનો અભિષેક શિવલિંગ પર થતો રહે છે. ગુફાની દિવાલોમાંથી શિવલિંગ ઉપર થતા જળના અભિષેકનું રહસ્ય હજુ સુધી કોઈ જાણી શક્યું નથી. આ પાણીનું મૂળ સ્ત્રોત ક્યાં છે અને ગુફાઓની દિવાલોમાંથી કઈ જગ્યાએથી પાણી આવે છે તે હજુ સુધી કોઈ જ જાણી શક્યું નથી. લઘુભાઈ દાદલનો અહેવાલ, ચોટીલા.